નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે Amreliનું રાજકારણ સમજવું છે, કારણ કે અહીંયા હંમેશા આપણને બે પાર્ટ દેખાયા છે, નવા ભાજપના નેતા, જૂના ભાજપના નેતા. પરંતુ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે kaushik vekariya મંત્રી બન્યા અને એ પછી જૂના જોગીઓ છે નવા તરફ આવતા દેખાયા, પણ અંદરખાને ડખો હજુ અત્યારે એટલો જ દેખાઈ રહ્યો છે અને આ બધું સમજવું છે. મારી સાથે અત્યારે mahendra bagda જોડાયેલા છે. મહેન્દ્રભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર તમને, નિર્ભયની ટીમને અને તમારા દર્શકોને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
સૌથી પહેલા તો
જી બેન.
બિલકુલ, તમને અને તમારા પરિવારને પણ Nirbhay News તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ દિવાળી અને આવનાર નવા વર્ષની. મહેન્દ્રભાઈ, સૌથી પહેલા તો જે Amreliનું રાજકારણ છે એ સમજવું છે કે આપણને લોકસભાની ચૂંટણી વખતથી એક ડખો દેખાયો, અત્યારે હવે kaushik vekariya છે એ મંત્રી બની ગયા છે, જૂના જોગીઓ ફરી એક વખત નવા તરફ આવતા દેખાયા.
જી. નહીં, એટલે આમ સમજવામાં તો કાલે મેં કોઈ મિત્ર સાથે વાત કરતા કીધું હતું કે અહીંયા રાજનીતિના જે સંશોધકો છે ને લોકશાહીના, કાર્નવાઇલ ને ડિઝરાઇલ ગોથું ખાઈ જાય એવું Amreliનું રાજકારણ છે અત્યારે. પણ કૌશિકભાઈને લોકોએ સન્માન આપ્યું છે અને કારણ કે ભાજપના સ્થાપક સભ્ય છે dilip sanghani માટે આપણે આ ચર્ચા કદાચ કરી રહ્યા છીએ કે એ મળવા ગયા એટલે લોકોને ઉત્સુકતા વધી. અને એક હકીકત છે કે એમની વચ્ચે એટલું બધું સારું નહોતું બનતું. કૌશિકભાઈનું આખો ઉદય ઉછેર એ સંઘાણી નો એંશી ટકા હાથ અને વીસ ટકા રૂપાલા સાહેબના આશીર્વાદથી એ આગળ વધ્યા અને એટલી પ્રગતિ કરી શક્યા. એમાં એમનો રાજયોગ, એમની મહેનત, એમનો સાલસ સ્વભાવ ઘણું બધું બનતું હોય છે. પણ ગઈકાલે જે ઘટના, એટલે દિલીપભાઈ જે મળ્યા એ બહુ લોકો ચોંકી ગયા છે. પણ આ dilip sanghani છે, આ છે ને dilip sanghani કોઈના બાપથી બીવે નહીં. મને ખબર છે, જ્યારે તત્કાલીન મુખ્ય પ્રધાન અને અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જ્યારે દોમદોમ સાહેબી હતી ત્યારે પણ તેમણે વડિયામાં એમને કીધેલું, સાહેબને પણ એ કહી શકે. જ્યારે નોટબંધી વખતે નરેન્દ્ર મોદીએ કીધું હતું કે હું આ વિશે કોઈને નહીં મળું, ત્રીજા દિવસે ત્યાં ગયા કે આ ન ચાલે, ખેડૂતો અને સહકારી મંડળીઓનું નુકસાન થઈ રહ્યું છે. અમિતભાઈ સાથે એમના ખૂબ સારા ટર્મ્સ છે દિલીપભાઈ. એટલે દિલીપભાઈ એવડા મોટા માણસ છે કે એને કોઈ હાઈકમાન્ડ કે એને એને જવું પડે કે કોઈના બાપથી દબાય નહીં. કેમ ક્યાં હશે? naran kachadiya એક સરસ વાત કે રીતિ આ સમજવા જેવું છે.
બિલકુલ.
દોઢ બે વર્ષ પહેલા નારાયણભાઈ મને કહેતા હતા કે આ dilip sanghaniનો જે ઘા છે ને એ તો સજ્જન માણસ છે, મારે નહીં, પણ એને એને પ્રતિક સ્વરૂપે કીધું કે dilip sanghani કોઈને છરી મારે કે બંદૂક મારે ને તો છ મહિના પછી તો લોહી નીકળે, ખબર પણ ના પડે, એટલા એ હોશિયાર પોલિટિશિયન, રાજનીતિજ્ઞ છે, બહુ હોશિયાર માણસ છે.
હમ
આ નારાયણ કાછડિયાએ કીધું હતું, આ એમની ટિકિટ કપાણી પેલા કીધું હતું પછી. એટલે દિલીપભાઈ બહુ મોટા નેતા છે.
હમ હમ
જ્યારે પોલિટિકલ વેન્ડેટા એટલે રાજકીય દ્વેષથી પ્રેરાય અને અમિતભાઈ પર યુપીએ સરકારે જે કેસ કરેલો, અમિતભાઈને જે કોર્ટ ને સંઘર્ષ, એ દરમિયાન કોઈ એક માણસ ખભેથી ખભે મેળાવી નિર્ભયપણે ડર વગર ઉભા હોય તો એ dilip sanghani છે. બહુ મોટા નેતા છે. એ મળવા ગયા એ ખબર તો પડશે એક દોઢ વર્ષ પછી શું કામ મળવા ગયા. અત્યારે તો આપણે બધા સ્પેક્યુલેશન, અટકળો કરીએ છીએ. પણ એક બીજી વાત રીતિ કહું જે કોઈને નથી ખબર, આજ પહેલી વાર કદાચ જાહેર મીડિયામાં ચર્ચાઈ રહી છે. dilip sanghani છે ને દર દિવાળીએ એમના ઘોર રાજકીય પ્રતિસ્પર્ધી હોય, જે સખત કે પોલિટિકલ રાજકીય દુશ્મન, આમ તો એના કોઈ દુશ્મન ના હોય નેતાઓના, એના બધા દોસ્ત હોય, એની બધી બારીઓ ખુલ્લી હોય, પણ રાજકીય રીતે એનો કટ્ટર હરીફ હોય ને એને દિવાળીના ત્રણ ચાર દિવસમાં એના ઘરે મળવા જાય છે.
હમ
ગયા વર્ષે શરત લાખાણીને ત્યાં ગયા હતા, જે એ વખતે એક વર્ષ પહેલા એમના પોલિટિકલ વિચારધારા એમની અલગ હતી.
હમ હમ હમ
તો મેં દિલીપભાઈને પૂછ્યું હતું, મેં આવું કેમ કરો? દિલીપભાઈએ મને કીધેલું છે, મને વ્યક્તિગત કીધું છે કે હું દર દિવાળીએ મારો રાજકીય ઘોર વિરોધી હોય ત્યાં જાઉં, એક ઝેર નીકળી જાય. એટલે અત્યારે એ કૌશિકભાઈને મળ્યા એટલે એ રીતે નથી ગયા, હું નથી માનતો, એ પ્રેમથી જ ગયા છે.
હમ હમ હમ
અલ્ટિમેટલી તો એમના એમણે જેનો આંગળી પકડીને રાજનીતિમાં લે માણસ મિનિસ્ટર થાય તો આનંદ તો થયો જ હોય ને, એટલે ગયા છે એમ આપણે માનીએ. પણ આ દિલીપભાઈ સંઘાણી છે અને પોલિટિકલ પંડિતોને પણ ગોથું ખવડાવી દે ક્યારે શું કરે. અત્યારે કદાચ એવું હોય ઓલ is well કે ભાઈ રાજીપો વ્યક્ત કરવા ગયા હોય એવું બને, એવું મારું આવું અનુમાન છે.
પણ આ બધાની વચ્ચે આપણને અત્યાર સુધીમાં naran kachadiya ક્યાંય નથી દેખાયા.
naran kachadiya મેં કીધું ને એ અત્યારે બપોર સુધી એના કાર્યકરો એની ઓફિસ સંભાળે છે. નાનભાઈ આપતો છે ને, તમને હું કહી દઉં, એની પાસે એક લાખ નંબર સેવ છે. કોઈ પણ માણસનો ફોન ઉપાડે અને એની ટિકિટ કપાણી એટલે હતપ્રભ થઈ ગયા હતા, શોક થઈ ગયા હતા.
હમ હમ
એમને કલ્પના, કારણ કે કૌશિકને છેલ્લા બે વર્ષમાં તો નારાયણભાઈને બે ક્લોઝ ફ્રેન્ડ હતા ને, મહામંત્રી થયા નારાયણભાઈ મને લાગે કૌશિક વગર ચા પણ નહોતા પીતા, અને એને કલ્પના નહોતી કે આ રીતે મારી ટિકિટ કપાઈ જશે. ત્રણ ટાઈમના સંસદ સભ્ય, એમનું પરફોર્મન્સ સારું હતું. એક સંસદ સભ્ય તરીકે તમારે એને સો માંથી સો માર્ક આપવા પડે. કોઈનું નાનું ફિલ્ડ ટીસી બળી ગયું હોય તો નારાયણભાઈ ઉભા ઉભા રિપેર કરાવી દે, એવું બધું કરતા, બરોબર છે.
હમ
એટલે એને અને આના માટે એ પ્રથમ ગુનેગાર કૌશિક વેકરિયાને ગણે છે.
ટિકિટ કપાણી ને એમાં, એટલે હજી એમને એ રોષ હોય. અથવા કાલ હતા તો અમરેલીમાં જ, મેં જ પરમ દિવસે ફોન કર્યો હતો કે તમે જવાના છો, તો કે ના અત્યારે તો મને કઈ ખબર નથી કોણ ક્યાં છે એમ. એટલે નારાયણભાઈ રોષમાં છે, પણ એ તો રાજનીતિમાં એવું ન હોય, તો રોષ પાછો આ લોકો તરત દોસ્ત થઈ જાય, નીચેના કાર્યકરોને હલવાણી થઈ જાય, સમજ્યા? નેતાઓ હાથ મેળવી લે અને નીચેના કાર્યકરો હાથ મસળતા રહી જાય. એટલે આ નીચેના કાર્યકરો માટે શીખ છે કે બે નેતા જયારે ટક્કર લે ને ત્યારે નીચેના કાર્યકરો એક લિમિટ સુધી જ એનો વિરોધ કરાય, નહીતર આવી તકલીફ થઈ જાય. દિલીપભાઈના તો જો કે બધા જ કાર્યકરો કૌશિકની હરોળના જ છે, બધા એમના મિત્રો જ છે. એટલે નારાયણભાઈ કદાચ ગુસ્સો હશે, નારાજ, તો એકાદ દિવસમાં એનો ફોટો આવી જશે, ચિંતા કરો મને.
ચિંતા અમરેલીના રાજકારણની એટલા માટે હોય છે.
આપણે અહીંયા છે ને રીતિ સિસ્ટમ,
હમ
એટલે રીતિ આપણે અહીંયા સિસ્ટમ જ નથી રાખી ભાજપમાં. રીસાવવું, બળવો કરવો, આપણે એવું નથી કહેતા કે હિંમત નથી, બધા હિંમત વાળા જ છે, પણ શિસ્તબદ્ધ બહુ ડાયા છે. એટલા બધા સરળ ને ડાયા નેતાઓ ગુજરાત સિવાય કે તમને મળે નહીં ભાજપમાં. એમને તમે ટિકિટ કાપો તો ઘરમાં રૂમમાં બેઠા બેઠા કે અચાનક એને આખી વિચારધારા અને બોગસ લાગવા મળે, પણ એ પોતાના પરિવાર પૂરતું કે જાહેરમાં નહીં. હજી સુધી એવો કોઈ ડેરિંગ વાળો હજી હજી સુધી તો જન્મ્યો નથી. વિઠ્ઠલભાઈ રાદડિયા હોત તો કદાચ કરત. જયેશભાઈ બધા કેટલી ડાય, કેવી સરસ સરસ વાતો કરે. હાર્દિકનું મેં હું સાંભળતો કે બહુ સારું કર્યું, મને હજી અઢા અઢી વર્ષ કામ કરવાનો મોકો, લોકોની વચ્ચેનો મોકો મળશે એમ. તો એ મંત્રી થયા હોત તો કદાચ લોકો વચ્ચે ન રહે એમ. એટલે ભાજપમાં નથી, બહુ કડકાઈ રાખી છે સાહેબે, બંને સાહેબોએ બહુ. અમારે પ્રતાપભાઈ જોશી હતા ને પ્રિન્સિપલ, છોકરો હલી ન કે એમ, સમજ્યા? ગમે એવો તમે ટ્રસ્ટીના છોકરાઓ કોઈ પણ હોય, કોઈથી હલાય નહીં. આમાં સાહેબનું એવું કામકાજ છે.
પણ આ વખતે amreli તરફ ધ્યાન એટલા માટે ગયું કારણ કે આપણે મંત્રીમંડળમાં એવું જોયું કે જેટલા પણ બાગી હતા એ બધાને કોરાણે મૂકવામાં આવ્યા અને જેટલા ઉપર દાગ લાગેલા હતા એ બધાને મંત્રીમાં લીધા છે. kaushik vekariya હોય, સામે પક્ષે આપણે કાંતિ અમૃતિયા મોરબીમાં જોયું કે આ બધા લોકો એવું કરે. અને બીજી તરફ જે બાગી હોય એટલે કહું કે જો જયેશ રાદડિયા ચીપકોવાડી થઈ, પછી હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર છે જેમનું નામ ચર્ચામાં હતું એ કોઈને મંત્રી પદ આપવામાં નથી આવ્યું. કૌશિક વેકરિયાનું નામ આવ્યું એટલે સૌથી પહેલા સવાલ થયો કે આટલો મોટો પાયલ ગોટીકાંડ થયો તેમ છતાં જો મંત્રી પદ આપવામાં આવે તો પછી સહજપણે સવાલ છે કોઈ પણ વ્યક્તિ ઉઠાવે.
એટલે રીતિ એમાં આપણે એને કાંડ કે ડાક કે એવું ગણીએ, આ લોકો નહીં ગણતા હોય એટલે જ આપ્યું ને. એટલે એવડી મોટી ઘટના તો ઠીક છે કે હાઈપ આપી દીધું, અને એમાં કૌશિકની પણ મોટી ભૂલ થઈ ગઈ. એનો જે લોકો એને ઓળખે છે ને એવો એટલો બધો આક્રમક સ્વભાવ એનો નથી કે વિરોધીઓને પાડી દેવા કે વેર લેવું, એવું એટલું બધું એનામાં નથી. એમ પાયલ ગોટી કાંડમાં એના કાર્યકરો કે કોઈક દ્વારા અથવા જે તે વખતે જે અધિકારીઓએ કંઈક ભૂલ કરી હશે, એટલે એક એ હતું. એ પછી જે ઓડિયો ક્લિપ આવી એનાથી કૌશિકના વિરોધીઓ છે ને એ ખુશ થઈ ગયા હતા. કૌશિકભાઈ પોતે કીધું ને કે મારા બહુ મોટા લોકો મારા વિરોધી છે, એટલે આ મોટા બધા જ જે સ્ટેજ પર હતા ને એનું જ કીધું ને, એમ એ જ મોટા કહેવાય ને. જેની ઠુમર ને પ્રતાપ દુધાત ને પરેશ ને એ તો કોંગ્રેસમાં છે, એટલે કૌશિકના આપોઆપ વિરોધી ગણાય જ, બરાબર ને, વિચારધારામાં, પક્ષની રીતે. પણ કૌશિકભાઈ જે કીધું બધા મોટા મોટા મારા વિરુદ્ધમાં છે, એ બધા સ્ટેજ પર જે હતા ને એ જ મોટા વિરોધમાં હતા. પણ નહીં, ભાજપે એને કન્સિડર ના કર્યો. એને કૌશિકની આવડત જોઈ, એનું એને પાટીદાર યુવા નેતા ગોપાલભાઈ જે રીતે લોકપ્રિય થઈ થઈ રહ્યા છે, એની અપ્રિતમ લોકપ્રિયતા છે. આપણે માનીએ કે ન માનીએ, લોકો સ્વીકારે કે ન સ્વીકારે, નહીં જીતે, ટિકિટ નહીં આવે, એ બધી વાત જુદી છે. લોકો એને એના નામથી એક ચમત્કાર સર્જાઈ રહ્યો છે શેરીઓમાં, લોકો વચ્ચે, બસ સ્ટેન્ડમાં. ગોપાલ ઇટાલિયા હિટ છે પુષ્પાની જેમ. અને આમ જોઈએ ને તો કૌશિકમાં એક મારે એક મિત્ર છે દરબાર, એને સરસ કીધું દિલુભાઈ કે કૌશિક છે ને એ પુષ્પા છે, એ સીધો મુરુગનને જ સાધે છે. એ મંગલસિંહનું ને એના પુષ્પા ફિલ્મ જોયું છે ને, પુષ્પા, કૌશિક અમરેલીનો પુષ્પા છે, એ સીધો મુરુગન સ્વામીને જ મળે છે, હેડને જ. મુરુગન સ્વામી પછી તમે પાટીલ સાહેબ ગણો કે પછી ભૂપેન્દ્રભાઈ ગણો અથવા દિલ્હીમાં કોઈ ગણો, એ વચ્ચે મંગલસિંહનું ને એના કોઈને સાધતો નથી.
હમ
પુષ્પા છે અત્યારે, હિટ છે, સુપર હિટ છે. એના એની એના કુકડે સવાર બોલે છે.
હમ
અને તો રીતે એવું છે ને, પોલિટિક્સ is તો આર્ટ ઓફ પોસિબલ, શક્યની કલા છે, જે કરી બતાવે એને કરી બતાવ્યું.
પણ એ કરી બતાવે. પણ સવાલ એ પણ છે કે વિસાવદર હબ છે, પાછળથી amreli તરફ જઈએ તો ગોપાલ ઇટાલિયા ત્યાં હિટ ફેવરેટ થતા હોય, હોટ ફેવરેટ થતા હોય, પણ આગળ આવે તો જુનાગઢ આવે, જેતપુર આવે, રાજકોટ આવે. આ ત્રણેય હરોળમાંથી કોઈને મંત્રી પદ આપવામાં નથી આવ્યું, તો એક દરવાજો ગોપાલ ઇટાલિયા માટે પણ ખુલી ગયો કે જુનાગઢથી આગળ વધો, જેતપુર આવે, ખેડૂતો છે, પાટીદારો છે.
હમ
નારાજગી અત્યારે ભરપૂર છે કે જયેશ રાદડિયાને આપવામાં નથી આવ્યું એટલે.
જયેશ રાદડિયામાં મેં કાલે પણ કીધું હતું કે મને લાગે ખોડલધામનો પ્રેશર હોય એવું લાગે છે. ખોડલધામની સાથે એમના ટર્મ્સ સારા નથી અને ખોડલધામનો પ્રભાવ તો છે જ ને, નરેશ પટેલ ને આટલી મોટી પાટીદાર લોબીને કોઈ નારાજ કરીને ગુજરાતમાં તમે શાસન ન કરી શકો, હે ને? નહીં તો તમે જો તાશ કાસ્ટ
પણ એમ નહીં સવાલ એ છે કે તમે એ લોબીને નારાજ ન કરો, પણ એમનાથી વધારે ગુજરાતની અને ખાસ જેતપુરથી લઈને રાજકોટ સુધીમાં સૌરાષ્ટ્રમાં ખેડૂતોને પાટીદારો વધારે છે. જો ખેડૂતો મોઢું ફેરવ્યું, આપણને ખબર છે આ બાજુ આવે એટલે બોટાદવાળી શરૂ થઈ છે, ખેડૂતોને પૂરતા ભાવ નહીં મળતા. હવે લોકો, મેં ક્યાં સોશિયલ મીડિયામાં જોયું છે, ભાજપના જે જયેશ રાદડિયાના ફેન ક્લબના લોકો એવું કહે છે કે જયેશ રાદડિયાને આ બધું આપે તો જ ઠીક છે, બાકી સૌરાષ્ટ્રમાં તો આપણે આપવાળી જ કરવાની છે.
પણ નહીં, જયેશભાઈ સંપૂર્ણપણે એમને સાઇડલાઈન નહીં કરે અથવા એમને જયેશભાઈને સંપૂર્ણ સાઇડલાઈન નહીં કરે, કદાચ સંગઠનમાં મોટો હોદ્દો આપે એવું બની શકે, કારણ કે જયેશ રાદડિયાની તાકાત બહુ મોટી છે. એમના પિતાજીનું એટલું મોટું નામ છે, યુવા છે, પાટીદારોમાં લોકપ્રિય છે, અને આમ ગોપાલની તાકાત એટલી બધી થઈ ગઈ છે ગોપાલ ઇટાલિયા કે ખાલી કૌશિકભાઈ થી બીજા બે લોકો જોશે ખંભો મારવા માટે, ત્યારે કમસે કમ પાટીદાર બાહુલ વિસ્તાર એમ ન કહી, હવે એમ કોઈ નહીં કહી શકે નહીં નહીં એનું કઈ નહીં. એને વિશાલમાં કઈ બતાવ્યું ને તમે, એટલા બધા લોકો હતા છતાં ગોપાલભાઈ જીતી ગયા અને માર્જિનથી જીત્યા. એટલે જયેશભાઈ સાવ સાઈડ લાઈન નહીં કરે. અને પછી તો ભાજપ છે, એને તો એક છપ્પન સીટ આવી છે બેન, એને કોઈ ધણીનો કોઈ ધણી છે, મન ફાવે એમ કરે. તમને જો એને કેટલી મજા આવે છે, નહીં તો આવા કોઈ પક્ષ કે નેતા જોયા નથી જ્યારે આનાથી વધારે દોમદોમ સાહેબી બંગાળમાં સામ્યવાદની હતી. હું ગત ચૂંટણીમાં એક છ મહિના ત્રણ ચાર મહિના રહ્યો છું. તમે જો વર્લ્ડમાં કોઈ પોલિટિકલ પાર્ટી માત્ર પત્રકારોને ખોટા જ પાડવા, એનું સાચું નહીં પડવા દેવું, એટલે કોઈ પણ નામ મૂકી દેવું, સત્તામાં જ હતા ને એમ પણ બધી મિટિંગો કરતા હતા, તો એને કાકડિયા એ બધા ઇઝીલી જિંદગી ભાજપને ભાંડતા રહ્યા, મોદી સાહેબની જેમ એમને ઈ ધારાસભ્ય છે, એટલે અત્યારે વન ચાલે છે. બોલો.
હા, બિલકુલ મહેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ આભાર.
જી રીતિ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.